દોસ્તો, વિસાવદરમાં ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર વારંવાર ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે સુરતમાં ગઈકાલે એમનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. સુરતમાં એમની એન્ટ્રી ખૂબ શાનદાર રીતે કરવામાં આવી હતી. દરેક લોકો લાખોની જનમેદની સાથે ઉમટી પડ્યા હતા અને ચારે તરફ જ્યાં જુઓ ત્યાં જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગી રહ્યા હતા. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે ગોપાલ ઇટાલિયાએ ત્યાંના લોકોને સંબોધિત કરતા શું કહ્યું હતું? આખરે એમણે જાહેરમાં જ મોરે મોરો મારી દેવાની તૈયારી દર્શાવી છે. આખરે કોની સામે આ ગોપાલ ઇટાલિયા ખૂબ જુનૂન સાથે વાત કરી રહ્યા હતા અને પોતે પીડાની વેદના પોતાની જે રજૂ કરી રહ્યા હતા, આખરે મોરે મોરો દેવાની તૈયારી કોની સામે છે, આ તમામ વાતો જાણવા માટે સૌ આતુર છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હવે કોની સામે મોરે મોરો માંડી દેવાના છે. દોસ્તો, શું તમે જાણવા માંગો છો આખરે સુરતમાં એમની સભામાં એમને શું કહ્યું હતું? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગઈકાલે જ સુરત મુકામે પહોંચ્યા હતા. સુરતમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી, તો સાથે સાથે એમની અલગ અલગ વિજય યાત્રાઓ, રેલીઓ પણ આયોજિત કરવામાં આવી હતી. સમગ્ર સુરતમાં અલગ અલગ જગ્યાઓએ એમના સાતથી વધારે કાર્યક્રમો હતા. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં લોકોની જનમેદની જામી ગઈ હતી. એવામાં એમની મુખ્ય સભા આયોજિત કરવામાં આવી હતી, ત્યાં લાખો લોકોની જનમેદની જોવા મળી રહી હતી. દોસ્તો, જેઓ એ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના ચાહક મિત્રો છે, એમના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સૌ લોકો એક જ ગુંજ ઉઠાવી રહ્યા હતા કે જય ગોપાલ જય ગોપાલ. એવા સમયે ગોપાલ ઇટાલિયાને જ્યારે પોતાનું પ્રવચન રજૂ કરવાનો મોકો મળે છે અને વાત એમની રજૂ કરતા હોય છે, ત્યારે એમણે પોતાના પ્રવચનમાં એવી વાતો કરી જેને સાંભળીને સૌ લોકો નવાઈ પામી જાય. દોસ્તો, ગોપાલ ઇટાલિયા એક સંઘર્ષથી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા ત્યારે વિસાવદર ખાતે આયોજિત થયેલી ચૂંટણી ખૂબ સંઘર્ષમય રહી હતી. સત્તાના જોરની સામે જ્યારે ગોપાલ ઇટાલિયા એકલા હતા એવા સમયની વાત કરી કે પોતે સી આર પાટીલની વાત કરે છે કે સી આર પાટીલે હવે ખૂબ હવા એમને ચડી ગઈ છે એવી વાત એમણે કરી અને એમની હવા ઉતારી દીધી છે. એવા ગોપાલ ઇટાલિયા જેવો સોશિયલ મીડિયા પર અનેક તસવીરો એમની વાયરલ થઈ રહી છે, જેમાં એમણે નામ સાથે સી આર પાટીલનો ઉલ્લેખ કર્યો અને પ્રવચનમાં એમની વાતો કરી. અને જ્યારથી જ તેઓ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા છે ત્યારથી લઈને અલગ અલગ જગ્યાએ એમનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. એવા સમયે એમના સ્વાગતની તૈયારીઓ ગઈકાલે સુરતના લોકોએ કરી હતી. ચાહક મિત્રો એમને મળવાનું પસંદ કરી રહ્યા હોય, દરેક લોકો એમની સાથે મન ભરીને વાતો કરતા હોય છે. આમ તો ખેડૂત નેતા કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે એકદમ સાદગીના વેશમાં જ્યાં જુઓ ત્યાં ગોપાલ ઇટાલિયા ખેડૂતોની સાથે ક્યારેક બેઠા હોય તો પછી ક્યારેક નાના માણસોની વાતો પણ સાંભળતા હોય, એમને મળવાનું પણ પસંદ કરતા હોય. ત્યારે દિલ્હી ખાતે પણ હવે આ અરવિંદ કેજરીવાલજીને મળવા માટે ગોપાલ ઇટાલિયા જ્યારે પહોંચી ગયા હોય, દિલ્હીમાં પણ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યાં રાષ્ટ્રીય કક્ષાનું સંબોધન પહેલી વખત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આપ્યું.
દરેક લોકોની નજર જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી ઉપર હતી ત્યારે ગોપાલ ઇટાલિયા જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બની ગયા છે અને ત્યારબાદ હવે તેઓ દિલ્હી પણ પહોંચી ગયા, તો પછી અલગ અલગ જગ્યાઓએ હવે એમનું સ્વાગત પણ થઈ રહ્યું છે. એવા સમયે ગઈકાલે સુરતમાં પણ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, અલગ અલગ રેલીઓ આયોજિત કરવામાં આવી, ત્યાં પણ એમના લોકોની લોકચાહના જે છે એ ખૂબ વધારે જોવા મળી રહી હતી. જ્યાં હોય ત્યાં સામૈયા એમના થયા, લોકો દ્વારા એમની સભામાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ગોપાલ ઇટાલિયાને જે કાંઈ પણ હોસલો છે પૂરો પાડવામાં આવ્યો. એવા સમયે દોસ્તો, એક સંઘર્ષથી, પોતાની તાકાતથી, પોતાની કાયદાના નોલેજથી જ્યારે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની ચૂક્યા છે ત્યારે આપ આ સમગ્ર ઘટના અને વિસાવદરની ચૂંટણી વિશે શું કહેવા માંગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.